તો આ તરફ Sabarkantha માં સ્થાનિક મહિલાઓએ રણચંડી બની અને કાર્યવાહી હાથ ધરી છે. દારૂના અડ્ડા પર રેડ કરી છે. દારૂબંધીની વાતો વચ્ચે Sabarkantha પોલીસ માટે આ શરમજનક ઘટના સામે આવી છે. હિંમતનગરના બાવડી ગામે મહિલાઓએ દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરી છે. દારૂ બંધ કરાવવાની અનેક રજૂઆતો છતાં પણ પોલીસે દારૂ બંધ ન કરાવતા મહિલાઓની આ રેડ જોવા મળી. મહિલાઓએ જ્યાં દારૂનો અડ્ડો હતો તે પતરાનો ગલ્લો ઊંધો પાડ્યો છે. દારૂ અને ગાળવાનો એ જે સામાન હતો તે પણ તોડી નાખવામાં આવ્યો છે, સળગાવી દીધો છે. દારૂની બદીથી બિફરેલી મહિલાઓએ રેડ કરતા બુટલેગરો પણ ફરાર થયા છે. તો દારૂબંધીની વાતો વચ્ચે Sabarkanthaથી આજે દ્રશ્યો સામે આવ્યા છે. પોલીસને શરમમાં મૂકી દે તેવા દ્રશ્યો છે. સંવાદદાતા નીતિન પટેલ ફોન લાઈન પર જોડાયા છે. નીતિન, સમગ્ર ઘટના અંગે મહિલાઓએ વારંવાર રજૂઆત કરી તેમ છતાં કાર્યવાહી ન થતા મહિલાઓ પોતે રણચંડી બની અને રેડની આ ઘટના બની. શું વધુ વિગત?
જી, વાત કરવામાં આવે તો Sabarkantha જિલ્લાના વાવડી ગામની મહિલાઓ અને ગામ લોકોએ અનેકવાર ગામમાં ચાલતા દારૂના અડ્ડા બંધ કરાવવા માટે રજૂઆત કરી હતી. બે વાર આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, છતાં પોલીસ દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં ના આવતા આજે મહિલાઓ રણચંડી બની હતી અને બધી જ મહિલાઓ ભેગી થઈને દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરી હતી. જે દારૂ જ્યાં વેચાતો હતો, જ્યાં દારૂ ગાળવામાં આવતો હતો તે જગ્યા ઉપર તોડફોડ મચાવી હતી. દારૂનો ગલ્લો જે હતો તેને ઊંધો વાળી દેવામાં આવ્યો હતો ને જે દારૂ ગાળવાનો સામાન છે તે સળગાવી દેવામાં આવ્યો હતો. મહિલાઓએ ભારે રોષ સાથે આ કાર્ય કરી હતી. અનેકવાર પોલીસમાં રજૂઆત કરવા છતાં આજે મહિલાઓને મજબૂર બનવું પડ્યું હતું. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થતા અંતે મહિલાઓએ કંટાળીને જાતે જ ત્યાં પહોંચી અને રેડ કરી હતી.